ધોરણ 5,વિષય પર્યાવરણ, પાઠ 14, જ્યારે ધરતી ધ્રુજી ઊઠી. ગયા તાસમાં આપણે આ પાઠમાં ધરતીકંપ અને સપના આવેલું હતું જે એના વિશેની માહિતી મેળવી, સાથે સાથે ચર્ચા કરો પણ જોયું હતું. તો હવે છે લખો, પાના નંબર 134. તમારા ઘરની અને જસમાના ઘરની સરખામણી કરો. બંને ઘરો બનાવવામાં કઈ રીતે ચીજવસ્તુઓનો ઉપયોગ થયો હતો તેની યાદી તમારા નોટબુકમાં લખો અથવા બનાવો. હવે તમને કોષ્ટક આપેલું છે જે તમારે રફ નોટમાં લખવાનું છે. તો જસમાનું ઘર હતું તેમાં છાણ, માટી, ઝાડની ડાળી, લાકડા, પથ્થર અને જ્યારે અત્યારે આપણે આધુનિક ઘરમાં રહીએ છીએ તો આપણા ઘરમાં સિમેન્ટ, રેતી, કપચી, ઈંટ, લાકડું, લોખંડ વગેરે જેવી વસ્તુઓનો ઉપયોગ થયેલો હોય છે. તમે શું કરશો? જૂથમાંથી લોકોએ જસમાની શાળાના બાળકોને ધરતીકંપ આવે ત્યારે તેઓએ શું કરવું તે પણ સમજાવ્યું. તેઓએ કહ્યું, હવે આ લોકો હતા જે જૂથમાંથી જે લોકો આવેલા હતા તેમને જે શાળાના બાળકો હતા તેમને સમજાવ્યું પણ ખરું કે જ્યારે ધરતીકંપ આવે ત્યારે ધરતીકંપથી બચવા માટે આપણે શું કરવું? તો જો શક્ય હોય તો ઘરમાંથી બહાર નીકળી ખુલ્લા મેદાનમાં જતા રહેવું. શાળા કે ઘરમાં હોઈએ તો દિવાલના ખૂણામાં ઊભા રહેવું. ઘરની બહાર નીકળી શકાય જો એટલો સમય ન હોય તો ટેબલ જેવી કોઈ મજબૂત વસ્તુ હોય તો તેની નીચે બેસી જવું. ધ્રુજારી બંધ ના થાય ત્યાં સુધી ટેબલને મજબૂત રીતે પકડી રાખવું. ઇલેક્ટ્રિક થાંભલા અને મોટા મકાનોની નજીક ઊભા રહેવું નહીં. કાચની બારી કે ફોટો ફ્રેમ પાસે પણ ઊભા ના રહેવું. સીડી ઉતરતી વખતે દિવાલ તરફ ચાલવું. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી સલામત સ્થળે જ રહેવું. હવે ભાઈ, જે જૂથમાં લોકો આવેલા હતા તેમને બાળકોને શું કહ્યું? તો કે પહેલું કે જ્યારે આપણે શક્ય હોય, આપણને અનુભવ થાય કે ધ્રુજારી શરૂ થઈ ગઈ છે, તો પહેલાં ફટાફટ ખુલ્લા મેદાનમાં જતા રહેવું. પછી શાળા કે ઘરમાં કોઈ હોય, આપણે હોય તો છે જે ખૂણો હોય તે ખૂણાની નીચે ઊભું રહી જવું શક્ય હોય તો, અને શક્ય હોય તો પહેલાં તો મેદાનમાં જ જતું રહેવું. બહાર નીકળી શકાય એવો સમય ન હોય તો જો કોઈ મજબૂત ટેબલ અથવા ટેબલ જેવી કોઈ વસ્તુ હોય તો તેની નીચે બેસી જવું અથવા ટેબલને પાછું મજબૂત પકડી રાખવું. ઇલેક્ટ્રિક થાંભલા અને મોટા મકાનની નજીક ઊભું ન રહેવું. જો ઇલેક્ટ્રિક થાંભલા પડી જાય તો કોઈ વાયર હોય તો એ આપણને અડી જાય તો આપણને શોક લાગી જાય. કાચની બારી અને ફોટો ફ્રેમ પાસે પણ ઊભું ન રહેવું. જો કાચની બારી કે ફોટો ફ્રેમ ફૂટી જાય તો એ પણ આપણને વાગી જાય. હવે જ્યારે ધરતીકંપ આવે ત્યારે આપણે સીડી એટલે કે દાદરા ઉતરતા હોય તો દિવાલ તરફ ચાલવું. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી સલામત સ્થળે જ રહેવું.
ધરતીકંપ વખતે શા માટે નીચે જવું જોઈએ? તો ભાઈ, હવે એમાંથી એક બાળકનો સવાલ થયો કે ધરતીકંપ આવે ત્યારે ટેબલ અથવા કોઈ એવી મજબૂત વસ્તુ હોય ટેબલ જેવી, તો એની નીચે જ શા માટે રહેવું? તો ધરતીકંપ વખતે ટેબલ નીચે બેસી જવાથી ઉપર કોઈ વસ્તુ પડે તો તેનાથી બચી શકાય, એટલા માટે આપણે ટેબલ અથવા કોઈ તેના જેવી મજબૂત વસ્તુ હોય તો તેના નીચે બેસી જવું જોઈએ. તમને પાના નંબર 135 પર એક ચિત્ર આપેલું છે, સાથે સાથે તેનો ઇતિહાસ પણ જણાવેલો છે, તે જોઈએ. ભુજના ધરતીકંપ વિશેનો ટીવીનો અહેવાલ. હવે અહેવાલ તમને આપેલો છે પાના નંબર 135 પર. અમદાવાદ, જાન્યુઆરી 26, 2001, એટલે કે 26 જાન્યુઆરી 2001. આજે સવારે આવેલ ધરતીકંપમાં લગભગ 1000 લોકોના મૃત્યુ થયા છે. હજારો લોકોને ઈજા થઈ હતી. મદદ માટે સેનાના જવાનોને બોલાવવામાં આવ્યા હતા. આ જ્યારે ધરતીકંપ આવ્યો ત્યારે કઈ તારીખ હતી? તો કે 26 જાન્યુઆરી 2001. સવારે ધરતીકંપમાં 1000 લોકોના મૃત્યુ થયા અને હજારો લોકોને ઈજા પણ થયા. હવે દટાઈ ગયેલા લોકો હતા તેની મદદ માટે સેનામાંથી જવાનો બોલાવવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરમાં લગભગ 150 ઇમારતો ધરાશાયી થઈ છે. તેમાં ડઝન તો બહુમાળી ઇમારતો છે. આજે સાંજ સુધીમાં આ ઇમારતો નીચેથી 250 જેટલા મૃતદેહો કાઢવામાં આવ્યા. એવો ડર છે કે હજી પણ હજારો લોકો ફસાયેલા છે. બચાવ કાર્ય ચાલુ છે. શહેરના કદાચ એવી એક પણ ઇમારત નહીં હોય કે જેમાં તિરાડો ના થઈ હોય. ભુજની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકો આઘાત અને ડરના લીધે દોડાદોડી કરી રહ્યા છે. ધરતીકંપ થયાના કલાકમાં અગ્નિશામક દળ આવી પહોંચ્યું હતું અને ત્યાંના સ્થાનિક લોકો સાથે મળીને બચાવ કાર્ય ચાલુ કર્યું હતું. મદદ માટેના પ્રસ્તાવો દેશ વિદેશના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે. હવે આ જ્યારે ધરતીકંપ થયો ત્યારે ન્યૂઝપેપરમાં અહેવાલ આવેલો હતો. આ અહેવાલ તમને અહીં આપેલો છે. તો આ અહેવાલમાં એમ કીધું છે કે અમદાવાદમાં લગભગ 150 જેટલી ઇમારતો છે ધરાશાયી, એટલે કે સાવ પડી ભાંગી છે, જેમાં ડઝન એટલે કે 12 બહુમાળી ઇમારતો છે અને આજ સાંજ સુધીમાં તો 250 જેટલા મૃતદેહો તો કાઢવામાં આવ્યા હતા. અને આ ઉપરાંત હજુ એવો પણ ડર છે કે હજુ એવા ઘણા લોકો એવી રીતે ફસાયેલા છે અને શહેરમાં કદાચ કોઈ એવી ઇમારત નહીં હોય કે જેમાં તિરાડો ના પડી હોય. આ ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં લોકો આઘાત અને ડરની લાગણી અનુભવેલા હતા. હવે લોકોને બીક તો એ હતી કે હવે ફરીથી પાછો આવો ભૂકંપ આવશે તો. હવે ધરતીકંપ થયાના કલાકમાં અગ્નિશામક દળ એટલે કે ફાયર બ્રિગેડ ત્યાં આવી પહોંચ્યા હતા. ત્યાંના સ્થાનિક લોકોની મદદથી, એટલે કે ત્યાં આજુબાજુ જે લોકો રહેતા હતા તેની મદદથી બચાવ કાર્ય પણ શરૂ કરેલું હતું.
લખો. ધરતીકંપ એવી કુદરતી આપત્તિ છે કે જેનું આપણને અનુમાન કરી શકતા નથી. કેટલીક આપત્તિ એવી હોય છે કે જેનું અનુમાન કરી શકાય છે, જેમ કે વાવાઝોડું, પૂર વગેરે. હવે ધરતીકંપ એવી આગાહી દુર્ઘટના છે કે જેનું આપણે અનુમાન નથી કરી શકતા, પણ અમુક એવી આપત્તિ છે કે જેનું આપણે અનુમાન કરી શકીએ છીએ. જો આ આપત્તિઓ વિશે આપણને અગાઉથી ચેતવણી મળે તો નીચે મુજબના પગલાંથી આપણે તેનાથી થતા નુકસાનથી બચી શકીએ છીએ અથવા તો તેને ઓછું કરી શકીએ છીએ. હવે અત્યારે આધુનિક ટેકનોલોજીના સમયમાં ઘણી આપત્તિ એવી હોય છે કે જેનાથી આપણને પહેલાં કે માહિતી મળી જાય છે. ધારો કે ચોમાસું હોય તો ચોમાસામાં આપણને ખબર હોય કે અતિવૃષ્ટિ થવાની છે, તો ન્યૂઝપેપરમાં 2 દિવસ અગાઉ સમાચારમાં આવી જાય કે આ વિસ્તારમાં વધારે વરસાદની આગાહી છે, તો એના માટે સાવચેતીના પગલાં લેવા. તો હવે ધરતીકંપ છે એમાં કોઈ આગળ અનુમાન મળતું નથી કે આગળથી આપણને ખ્યાલ આવતો નથી કે આ જગ્યાએ આટલા વિસ્તારમાં આટલી તીવ્રતામાં ભૂકંપ થશે. વાવાઝોડા અને પૂરની પરિસ્થિતિ સર્જાય તે પહેલાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ એકત્રિત કરી લેવી જોઈએ. હવે જ્યારે વાવાઝોડું અથવા પૂર આવે ત્યારે પહેલાં પ્રથમ તો વીજળી વહી જાય, એટલા માટે આપણે વીજળીને અનુલક્ષીને જે કામકાજ હોય તે પતાવી લેવા જોઈએ, જેમ કે મોબાઈલ ફોન ચાર્જ રાખવો જોઈએ. વાવાઝોડા અને પૂર દરમિયાન જર્જરિત બિલ્ડિંગ અને મકાન, એટલે કે ખૂબ જૂની બિલ્ડિંગ અને મકાન અથવા વૃક્ષ હોય તો તેના નીચે આશ્રય લેવો જોઈએ નહીં. માછીમારોએ દરિયામાં જવું જોઈએ નહીં અને હોડીઓ છે એની પોતાની સલામત સ્થળે રાખવી જોઈએ. ઊંચાણવાળા અને સલામત સ્થળે જતા રહેવું જોઈએ. ખોટી અફવાઓ ફેલાવવી નહીં અને સરકાર તરફથી જે સૂચના મળે તેનું પાલન કરવું જોઈએ. લખો. ટીવીના અહેવાલ મુજબ ગુજરાતમાં 1000 લોકોને ઈજા થઈ હતી અને થોડા મૃત્યુ પામ્યા હતા. જો ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોય તો નુકસાન ઓછું થયું હોત કેવી રીતે? આ છે તમારે જાતે લખવાનું છે. આવા સમયે જ્યારે લોકોએ તેમના ઘરબાર અને ચીજવસ્તુઓ ગુમાવી હોય છે ત્યારે તેઓએ કેવા પ્રકારની મદદની જરૂર હોય છે? જ્યારે ધરતીકંપ થાય ત્યારે લોકોએ પોતાનું ઘર ગુમાવી દીધેલું હોય છે. ઘર તો બધું પડી ભાંગ્યું હોય, સાથે સાથે અંદર જે ચીજવસ્તુઓ હોય એ પણ પડી ભાંગી હોય છે. તો આવા સમયે લોકોને શેની શેની જરૂર પડે છે? તો પહેલું તો કે ડૉક્ટર અને દવાની તાત્કાલિક જરૂર પડે છે. બીજું, ખાવા પીવાની ચીજવસ્તુઓની જરૂર પડે છે. આ ઉપરાંત રહેવા માટેની જરૂર પડે છે. લોકોની માલ મિલકતની સુરક્ષાની વ્યવસ્થા કરવી પડે છે અને માનસિક હૂંફ વિશેની વિશેષ જરૂર પડે છે. ભાઈ, લોકો છે એક તો મનથી પણ સાથે સાથે પડી ભાંગ્યા હોય છે. આપણું ઘર હોય, આપણું ઘર જ તે આપણા માટે મહત્ત્વનું હોય છે. જો આપણું ઘર જ ન રહે તો આપણું રહેવાનું, ખાવા પીવાની બધી વસ્તુઓ પણ આપણને ક્યાંથી મળે?
તો કે પહેલાં તો તમને જો થોડું લોકોને વાગેલું હોય તો એના માટે ડૉક્ટર અને દવાની જરૂર પડે. આ ઉપરાંત ખાવા પીવાની, કપડાં, રહેવાની વ્યવસ્થા, લોકોની જે માલ મિલકત એટલે કે એમનું ઘર પડી ભાંગ્યા હોય તેમાં જે મિલકત રહેલી હોય છે તેની સુરક્ષાની પણ વ્યવસ્થા કરવી પડે અને સાથે સાથે માનસિક હૂંફ પણ જરૂર હોય છે. આવી પરિસ્થિતિમાં કોની મદદની જરૂર છે અને શા માટે? અહીં બતાવ્યા મુજબ તમારી નોટબુકમાં તમારે એક વખત લખવાનું છે. ચર્ચા કરો. તમે ક્યારેય તમારા વિસ્તારમાં લોકોને એકબીજાની મદદ કરતા જોયા છે અને ક્યારે? આ તમારે પ્રશ્ન તમારી જાતે રફ નોટમાં લખવાનો છે. લોકો પડોશમાં શા માટે હળીમળીને રહે છે? એવી જગ્યાએ રહેવાનું અનુમાન કરો જ્યાં આજુબાજુ કોઈ ઘર કે માણસો ના હોય. તે કેવું લાગશે? ઉદાહરણ તરીકે, તમે કોની સાથે રમશો? તહેવારો અને ખાસ દિવસો તમે કોની સાથે ઉજવશો? તમને બીક લાગે? હવે તમને આમાં કલ્પના કરવાની કીધી છે કે તમે એવું અનુમાન કરો કે જ્યાં કોઈ એવી જગ્યા છે કે ત્યાં આજુબાજુમાં કોઈ ઘર, માણસ કે કોઈ વ્યક્તિ નથી, તો તમે કેવી રીતે પોતાનું જીવન વિતાવશો? તો જ્યારે આજુબાજુ કોઈ ઘર કે માણસ ન હોય એવી જગ્યાએ રહેવું કોઈને ગમે નહીં. હવે બીજું તો એનું કારણ એમ છે કે જ્યારે આપણે મુસીબતમાં હોય ત્યારે આપણા પડોશી અને આજુબાજુવાળા લોકો મદદ કરે, પરંતુ જ્યારે આપણે એકલા વસવાટ કરતા હોય ત્યારે આપણા સુખમાં કે દુઃખમાં કોઈ ભાગીદાર થાય નહીં. એટલા માટે એવી જગ્યાએ રહેવું ગમે નહીં. લોકો જ્યારે પોતાના કુટુંબમાંથી કોઈને ગુમાવી દે છે કે તેમના ઘર કે વસ્તુઓ ગુમાવે છે, તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કેટલાક મહિનામાં સમાચાર પત્રોમાં આપત્તિઓ સંબંધિત, જેમ કે ધરતીકંપ, પૂર, આગ, તોફાન વગેરે જેવી દુનિયાના જુદા જુદા ભાગોમાંથી થતી આપત્તિઓના સમાચાર જુઓ અને આ સમાચાર અહેવાલ ભેગા કરી તમારી નોટબુકમાં ચોંટાડો. હવે તમે જ્યારે સમાચાર વાંચો છો ત્યારે સમાચારમાં કોઈ આવી આપત્તિ વિશેના સમાચાર હોય તો તે તમારે કાપી અને પોતાની બુકમાં લખવાના છે. હવે એવી જ રીતે તેમાંથી જોઈને તમારો અહેવાલ પણ લખવાનો છે, જે પાના નંબર 137 પર આપેલો છે. જો વરસાદ ન આવે તો પાક ના થાય અને દુકાળનો ભોગ બન્યા છે. આવા જુદા જુદા દેશના અહેવાલો સમાચાર પત્રોમાંથી શોધો અને અહેવાલ બનાવો. હવે આ અહેવાલ છે એ દુષ્કાળનો છે. તમારે દુષ્કાળનો અહેવાલ સમાચાર પત્રમાંથી શોધી અને રફ નોટમાં લગાવવાનો છે. તમને કોઈ અકસ્માત કે કટોકટી જેવી સ્થિતિમાં જેમની મદદની જરૂર પડે તેમના સરનામા અને ફોન નંબર શોધો અને લખો.
મુશ્કેલ સમય. નીચેના શબ્દોનો ઉપયોગ કરી અને તમારે અહેવાલ લખવાનો છે. તો પૂર, નદીનું પાણી, ઘવાયેલા લોકો, ખોરાકના પેકેટ, બચાવ કાર્ય, છાવણી, મૃતદેહો, પાણીમાં તરતા મૃત પ્રાણીઓ, પાણીમાં ડૂબેલા મકાનો, હવાઈ સર્વેક્ષણ, વિમાનમાંથી આપત્તિની સ્થિતિ જોવા, દુઃખી લોકો, ગંદા પાણીથી ફેલાતા રોગો, બેઘર લોકો અને ફસાયેલા લોકો. હવે આ અહેવાલ છે એ તમને પૂરનો આપેલો છે. હવે જ્યારે કોઈ પણ જગ્યાએ પૂર આવે તો કેવી કેવી મુશ્કેલી સર્જાય અને શું શું સમસ્યા થાય તે તમારે આ અહેવાલમાં લખવાનું છે. આપણે શું શીખ્યા? તો પૂર સમયે લોકો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તે નીચે તમને પાના નંબર 138માં ચિત્ર આપેલું છે. તે ચિત્ર જુઓ અને પૂર આવ્યા બાદ બાળકોને કેવા પ્રકારની શાળામાં આવવું પડે છે, પૂર બાદ ફરી લોકોને પોતાનું જીવન યથાવત બનાવવા શું કરવું પડે છે. તો ભાઈ, પૂર આવે પછી, જ્યારે પૂર ચાલ્યું જાય પછી પણ એટલો એટલો ગંદકી, ગંદકીના લીધે રોગચાળો, પછી જે માણસો હોય એના ઘર, માલ સામાનને જે નુકસાન થયું હોય તે પણ લાંબા સમય સુધી ભોગવવું પડે છે. પૂરના સમયે લોકોને ઘર, ખેતરના પાક, રસ્તાઓ, રેલવે, વાહન વ્યવહાર વગેરે પાણીમાં ડૂબી જવાથી ઘણું નુકસાન થાય છે. જેમના સગા સંબંધીઓ પૂરમાં મૃત્યુ પામ્યા હોય તેઓ ખૂબ દુઃખી હોય છે. લોકોને ખાવા પીવાની, રહેવાની, કપડાં વગેરે બાબતોમાં અગવડતા પડે છે. પોતાના ઘર છોડીને રાહત કેમ્પમાં જવું પડે છે. હવે જે લોકો પૂરની આવી પરિસ્થિતિમાંથી પસાર થયા હોય તેમને ખ્યાલ હોય કે જ્યારે એક તો પૂર આવે ત્યારે પોતાનું ઘર છોડવું એ ખૂબ જ દુઃખની વાત છે. એક તો પોતાનું ઘર છોડી અને બીજા રાહત કેમ્પમાં જવું પડે છે. ખાવા પીવાની, રહેવાની, કપડાની બધી અગવડતા હોય છે. આ ઉપરાંત શાળામાં પણ પાણી ભરાઈ જાય છે એટલે બાળકો ભણવા જઈ શકતા નથી. એટલા માટે બાળકોને ખુલ્લા મેદાનમાં ભણવું પડે છે. હવે જ્યારે પૂરનું પાણી ચાલ્યું જાય એટલે ઓસરી જાય પછી લોકોનું જીવન યથાવત કરવા, એટલે કે જેમ હતું તેમ તેમ કરવા માટે જરૂરી પગલાં લેવા પડે છે. ખોરાકના પેકેટ્સ એટલે કે ફૂડ પેકેટ્સ, કપડાં વગેરે પૂરા પાડવામાં આવે છે. હવે ખેતીમાં જે પાક હતો એ નાશ પામ્યો હોય તેમને પણ આજીવિકા માટે રોજગારી પૂરી પાડવા માટે બીજી કોઈ પ્રવૃત્તિમાં જોડાવવું પડે છે. આ પાઠ છે તમારે તેનું એક વખત પાઠ્યપુસ્તકમાંથી વાંચન કરવાનું છે.